છે એના એમાં કઈ શબ્દ જ નથી અને શબ્દ વગર જ સમજે છે. તમે અત્યારે જાણો ન જાણો, માનો કે તમને ભૂખ લાગે છે, દુઃખ લાગે છે, રાગ થાય છે, દ્વેષ થાય છે, તો એની જાણકારી કોને થાય છે? કઈ ઇન્ટેલેક્ચ્યુઅલ સેન્ટરને નથી થતી. ઇન્ટેલેક્ચ્યુઅલ એટલે આપણા આપણા બ્રેઇન સેન્ટરનું કામ તો ખાલી મેસેજ આપવાનું છે. મેસેજને કોઈક વાંચવા વાળું જોઈએ, એટેન્શન છે મેસેજને વાંચે છે શબ્દ અને વિચાર વગર. આપણને હજી આ ખબર નથી. આ એ આપણી આગળ જે એટેન્શન છે ને મૌન છે અને શબ્દ અને વિચાર વગર જાણી લે છે. અત્યારે ભૂખ છે, તરસ છે, રાગ છે, દ્વેષ છે, બધું જાણી લે છે. એટલે એટેન્શન છે એ જગ્યાએ શબ્દ અને વિચાર નથી, અવેરનેસ છે એમાં શબ્દ અને વિચાર નથી. તો હવે શબ્દ અને વિચારનો જે પ્રદેશ છે, ચાહે સ્થૂળ હોય, સૂક્ષ્મ હોય, કારણ હોય, એનાથી જુદું પડવું, આનાથી સેપરેશન કરવું. અને સેપરેશન તમે કોણ છો એને જાણ્યા વગર કેવી રીતે થશે? એટલે એક વિચાર છે, વિચારક છે અને ઇમેજ છે. હવે આ ત્રણે ત્રણ ડાયમેન્શન અલગ છે. વિચારનું ડાયમેન્શન અલગ છે, વિચારકનું ડાયમેન્શન અલગ છે, ઇમેજનું ડાયમેન્શન અલગ છે, કોન્શિયસનેસનું ડાયમેન્શન અલગ છે. હવે આ ત્રણેય ડાયમેન્શનમાં જ્યાં લગીન શબ્દ, કોઈ પણ શબ્દ અને વિચાર જ્યાં લગીન છે, તો શબ્દ અને વિચાર, માનો કે મેં કંઈક મારાથી કંઈક થઈ, મારાથી કંઈક વિચાર આવી ગયો ખરાબ, તો ખરાબ વિચાર આવી ગયો એટલે એના રિએક્શન રૂપે મને એવું થાય છે કે આવો વિચાર ન કરાય. તો આવો વિચાર ન કરાય એનાથી જુદા પડી શકો? આ વિચાર તમે કર્યો કે આવી ગયો? બધી વસ્તુ એની રીતે હેપન છે, બની રહી છે, તમે કંઈ કરતા નથી. કોઈ તમને માન આપ્યું, તમે એમ સમજો, તો માન આપ્યું તો તમને જે સુખ થયું એ આપોઆપ થયું. તમારું કોઈ અપમાન કર્યું, દુઃખ થયું તો આપોઆપ થયું. તો આ બધું એની મેળે આપોઆપ થતી પ્રક્રિયા યંત્રમાં છે. એ યંત્રથી જુદા જ્યાં લગી નહીં પડી ત્યાં લગીને આત્મજ્ઞાન આપણી અંદર થવાનું નથી. આ યંત્રને જે બોલવું એ બોલે, પણ મારે યંત્રથી જુદું થવું છે. અને યંત્રની અંદર શબ્દ અને વિચારના જુદા જુદા સ્તર છે, વિચાર, વિચારક, ઇમેજ. હવે આ ત્રણે ત્રણ ડાયમેન્શનને વીંધીને મૌનના પ્રદેશમાં જ્યાં લગી પ્રવેશ નહીં કરી ત્યાં લગી કામ નહીં કરે, સેપરેશન નહીં થાય. એક આ બાજુ મૌન છે અને એક આ બાજુ પ્રકૃતિ છે. મૌન જ્યારે પ્રકૃતિને જોશે ત્યારે કામ થાય.